ભાવનગરમાં પ્રથમવાર હરિદ્વારની જેમ ગંગા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારથી કાવડ યાત્રા સમિતિ દ્વારા ભાવનગર શહેરમાં ગંગાજળિયા તળાવ સ્થાપિત મા ગંગાની મૂર્તિનું પૂજન સાથે 108 દીવા પ્રાગટ્ય કરીને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Anil Gohil, Bhavnagar.
Kamlesh Chandani, Bhavnagar કાવડ યાત્રા સમિતિનો એક સભ્ય છું. આજે શ્રાવણના સોમવાર નિમિત્તે મા ગંગાની મહાઆરતીનું આયોજન વિવિધ સંસ્થાઓ સાથે મળીને કાવડ યાત્રા દ્વારા કરવામાં આવેલ છે. આ ગંગા આરતીનો લાભ જે પ્રજાએ લીધું છે એમને એવું જ મહેસૂસ થયું જેમ કે હરિદ્વારની હરકી પેઢીમાં બેઠા હોય છે. અને આ ખૂબ સરસ આયોજન અવિરત ચાલુ રહે, વર્ષો વર્ષ આ આયોજન ચાલતું રહે એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. સાથે જ કાવડ યાત્રા 11/8 અને રવિવારે જે પ્રસ્થાન કરશે જશોનાથ મહાદેવ મંદિરથી, તેમાં જોડાવા માટે તમામ શ્રદ્ધાળુઓને આહવાન કરું છું. અને આ ગંગા માતાની ખૂબ સુંદર પ્રતિમા અને ગંગા આરતીનો જે લોકો લાભ લીધું છે તે સૌનું હું આભાર વ્યક્ત કરું છું. જે લોકો આ કામમાં સહયોગ કર્યો છે, અમારી આરતીના યજમાન બન્યા છે, અમારા જુદા જુદા ભૂદેવ, 51થી વધારે ભૂદેવો આ આરતી કરી છે, તો આપ સૌનો હું હૃદયથી આભાર માનું છું અને કાવડ યાત્રામાં જોડાવા આહવાન કરું છું.